નમસ્કાર મિત્રો, હું છું અશ્વિન. મારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ wadhwan Bhogavo નદીને કાંઠે. તમે જોઈ રહ્યા છો wadhwan ધારીગોળ પુલની ઉપર ઘણા બધા લોકો આ નદીને જોવા માટે આવેલા છે અને આ નદી પુલને ટચ થઈને જાય છે. તો મિત્રો તો મિત્રો આ ભોગાવો નદી ગાંડી તૂર બની છે. એક આ છેડેથી ઓલા છેડે સામા કાંઠે સુધી ખૂબ જ પાણી નદીની અંદર તમે જોઈ શકો છો કે પુલને ટચ થઈને આ પાણી ગયા જાય છે. તો મિત્રો, ધ્યાન રાખવું, પુલ ઉપર આડોળું ક્યાંય જવું નહીં, જેથી કરીને આપણે સુરક્ષિત રહી શકીએ. તો દોસ્તો, આ વરસાદના લીધે ભોગાવો નદી બંને કાંઠે ટચ થઈને પાણી જાય છે. તમે જુઓ છો, ખૂબ જ ભોરમાં એકદમ જોરદાર પાણીનો વેગ અને તેનો અવાજ તમે સાંભળી શકો છો કે કેટલી સ્પીડમાં પાણી જાય છે તે. તો અહીંની આજુબાજુમાં જતા પહેલાં તમે થોડું સાવચેતી રાખવી અને ક્યાંય આડું જવું નહીં. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ઓન કરી દો, જેથી કરીને આવા સરસ મજાના વીડિયો આપ સુધી પહોંચાડી શકીએ.
કેમ છો મિત્રો, તમે જોઈ રહ્યા છો પાછળ કાર ભોગાવો નદી જાય છે.
તો મિત્રો, ચાલો આ પૂરો વીડિયો નદી ભોગાવો નદીનો પૂરો વીડિયો આપણે આ વિડીયોમાં જોશું.
उसका बाप की जात भेज दो, उधर आ जाओ, एक कोटा लेके उसको बाप को भेज दो कि नदी के कांठे आ गया है।
તો મિત્રો, મળીશું નવો વીડિયો સાથે, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ, જય ભારત.